ધ્રોલ તાલુકાના પ્રવાસે કલેક્ટર કેતન ઠક્કરે રસ્તાની શાળા ભરી બાળકો સાથે અભ્યાસ અને પોષણ અંગે સંવેદનશીલ ગોષ્ઠી કરી. જિલ્લાના વિકાસ કાર્ય અને વહીવટી કામગીરીના નિરીક્ષણ અર્થે ધ્રોલ તાલુકાના પ્રવાસે ગયેલા જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરને માર્ગમાં શાળાએ જતા વિદ્યાર્થીઓનો સમૂહ મળી જતા તેઓએ રસ્તામાં ગાડી થોભાવી વિદ્યાર્થીઓ સાથે બાળ સહજ સંવાદ સાધ્યો હતો. કલેક્ટરે બાળકો સાથે વાતચીત કરી બાળ શિક્ષણ અને પોષણ તથા બાળકોની જીવનશૈલી અંગે ઊંડાણપૂર્વક માહિતી મેળવી હતી. બાળકોને જોઈ કલેક્ટર કેતન ઠક્કરે પોતાનું વાહન રોકાવીને બાળકો સાથે ખુલ્લા મને સંવાદ કર્યો હતો. તેમણે જિલ્લાના વહીવટી વડા તરીકે નહીં પણ એક વાલીની જેમ બાળકોને જિંદગીના મહત્વના પાસાઓ વિશે પૂછપરછ કરી હતી. કલેક્ટરે બાળકોને શાળામાં કેવું ભણાવવામાં આવે છે, શિક્ષકો કેવો સહકાર આપે છે અને તેમનો મનપસંદ વિષય કયો છે તે અંગે ઊંડાણપૂર્વક જાણકારી મેળવી હતી. તેમણે બાળકોને સવાલ જવાબ કરીને શાળામાં થતા અભ્યાસ કાર્ય અને શિક્ષકો દ્વારા લેવાતી અભ્યાસેતર પ્રવૃત્તિઓ વિશે પણ માહિતી મેળવી, જેથી શિક્ષકની ગુણવત્તાનું નિરીક્ષણ થઈ શકે. કલેક્ટર કેતન ઠક્કરની આ પહેલ સૂચવે છે કે જિલ્લા વહીવટીતંત્ર માત્ર કાગળ પરની સમીક્ષામાં જ નહીં, પરંતુ જમીની સ્તરે ઉતરીને બાળ કલ્યાણ અને શિક્ષણની ગુણવત્તા સુનિશ્ચિત કરવા માટે પણ પ્રતિબદ્ધ છે.